અમદાવાદમાં વિમાન દુર્ઘટનામાં પોતાની માતાને ગુમાવનાર પુત્રીએ સરકાર પર આકરા પ્રહારો કર્યા છે. ડાકોર ભવન્સ કોલેજ પાછળ આવેલી ધરતી રેસિડેન્સીમાં રહેતા પૂર્ણિમાબેન પ્રકાશભાઈ પટેલનું અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ થયું છે. પૂર્ણિમાબેન લંડન પહેલી જ વખત પોતાના પુત્ર તેમજ પુત્રવધુને મળવા એર ઇન્ડિયાની ફ્લાઇટ મારફતે જઈ રહ્યા હતા. તેમનો પુત્ર છેલ્લા ત્રણ વર્ષથી લંડનમાં રહે છે. અત્રે નોંધનીય છે કે ગુરુવારે અમદાવાદમાં ભીષણ વિમાન દુર્ઘટના થઈ હતી, જેમાં મોટી સંખ્યામાં યાત્રાળુઓની મોત થયા છે.
હું વાસદ રહું છું. મારું નામ કિંજલબેન પટેલ છે. એ ફ્લાઇટમાં મારા મમ્મી હતા. મારા મમ્મી પહેલી વાર ફ્લાઇટમાં જતા હતા એના છોકરાને મળવા માટે. મારો ભાઈ રહે છે ત્યાં. અમને કોઈ જાણ જ નથી કરી, કોઈ ફ્લાઇટમાંથી ફોન નથી આવ્યો, કોઈ એર ઇન્ડિયામાંથી કશામાંથી નથી આવ્યો. અમે ન્યૂઝમાં જોઈને જ પછી અમે અમદાવાદ ગયા હતા. હા, મારી ડીએનએની પ્રોસેસ પતી ગઈ છે. મારો ભાઈ નીકળી ગયો છે આવવા માટે. મારા ભાઈને જોવા માટે તો મમ્મી બિચારી જતી હતી. ત્રણ વર્ષે એના છોકરાને મળવા જતી હતી, કેટલી ખુશ હતી. સરકારે કશું નહીં, પણ આ બેદરકારી આવી ના થવી જોઈએ. આવી ફ્લાઇટોમાં આવી તમે તકેદારી ના રાખો, આવું ચાલતું હોય? એ ફ્લાઇટ દિલ્હીથી આવી ત્યારે ઓલરેડી એમાં ડેમેજ હતું, તો પછી તમારે એ ફ્લાઇટને ઉપાડવાની જ ક્યાં જરૂર હતી? એટલા બધા માણસો ખોઈ કાઢ્યા. સરકાર તો પૈસા આપીને છૂટી જશે, જેના માણસો ગયા છે એનું શું ભાઈ?